તો હેલો, નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા ઓફિશિયલના એક નવા બિઝનેસ વિડીયોમાં. હવે નવરાત્રી આવી રહી છે, તો જો તમે પણ નવો બિઝનેસ સ્ટાર્ટ કરવા માંગતા હો તો અત્યારે સાચા વિડીયો પર આવી ગયા છો. આજના વિડીયોમાં તમને અમદાવાદના હોલસેલમાં નોવેલ્ટી કોસ્મેટિક પ્રોડક્ટના હોલસેલર જોડે લઈને આવી ગયા છીએ, જેમનો આપણો ટંકશાળનો સૌથી પહેલો વિડીયો શૂટ કર્યો હતો, રોહિણી નોવેલ્ટી. અહીંયાથી નવરાત્રી સ્પેશિયલ ઘણી બધી વેરાયટી આવી છે, જે આજના વિડીયોમાં બતાવવાના છીએ. સાથે સાથે એમના જોડે બીજી જે ઇમિટેશન જ્વેલરી, કોસ્મેટિકની પ્રોડક્ટ છે, બધી જ પ્રોડક્ટ તમને બતાવવાના છીએ. તો વિડીયો તમે પ્લીઝ એન્ડ સુધી જોતા રહેજો. અત્યારે આપણે છીએ અમદાવાદના કાલુપુર ટંકશાળ રોડ ઉપર આવેલા રોહિણી નોવેલ્ટીમાં. ચાલુ જઈએ છીએ અંદર અને પૂરી પ્રોડક્ટ બતાવી દઈએ છીએ. આવી જાઓ. તો દોસ્તો, ફાઇનલી અત્યારે આપણે આવી ગયા છે રોહિણી નોવેલ્ટીમાં. અત્યારે આપણી જોડે છે અહીંયાથી ઓનર સંપતભાઈ.
હેલો સર, નમસ્તે બધાને, જય માતાજીની. આપણે સ્વાગત છે રોહિણી નોવેલ્ટીમાં. અત્યારે આપણે બધી આઇટમો હોલસેલ કરીએ છીએ. Oxidise, cosmetics, M imitation items, hair bands, rubber bands and all cosmetics items, બરાબર?
yes, yes, બધી હોલસેલમાં મળી જશે.
અહીંયા બધી હોલસેલમાં મળશે. તમારે રેલવે સ્ટેશનથી લગભગ આધા કિલોમીટરના અંતરે આપણી દુકાન આવેલી છે.
યસ
ગીતા મંદિરથી 2 કિલોમીટર નજદીક પડે.
યસ
તમે રિક્ષામાં આવી શકો ને કોઈ પર્સનલ સાધનથી તમે આવી શકો.
યસ યસ, કાલુપુરના ટંકશાળ રોડ ઉપર આપણું એડ્રેસ કે.
ટંકશાળ રોડ ઉપર આપણી દુકાન આવેલી છે, કાલુપુર મેન બજારમાં.
યસ યસ, આપણે પ્રોડક્ટ ક્યાંથી શરૂ કરશું કહો?
અમારે પાવડર અત્યારે ચાલુ કરીએ છીએ બ્લેક ઓક્સિડાઇઝ આઇટમ.
ઓકે,
અત્યારે નવરાત્રી આઇટમ, નવરાત્રીના હિસાબથી અત્યારે એ વસ્તુઓ ચાલે છે.
યસ યસ, જેમ કે આપણે કેટલા કેટલા રૂપિયાથી પ્રોડક્ટ શરૂ થશે?
બધી નવી નવી આઇટમો છે. એના અંદર આપણે મિનિમમ અહીંયાથી 10-12 રૂપિયાથી આઇટમો ચાલુ થાય ને તમે 40, 50, 60, 70 જેવી કસ્ટમરની જેવી ક્વોલિટી.
યસ, જેવી ક્વોલિટી. બરાબર.
એન્ડ ફેન્સી બ્રેસલેટ્સ,
ઓકે,
નાના છોકરાઓના ફેન્સી ફેન્સી આઇટમ મળશે. બધી ન્યૂ આઇટમ્સ ઓલ.
બરાબર બરાબર. તો મિત્રો, સૌથી પહેલા આમનું કામ ખાલી હોલસેલનું છે, તો અહીંયાથી તમને આ ટાઈપ તમારે બોક્સ ટુ બોક્સ લેવું પડશે. સિંગલ સિંગલ પીસ માટે ફોન બી ના કરતા ને, અહીંયા મળશે બી નહીં. અને મિનિમમ ઓર્ડર કેટલો કરશું સંપતભાઈ આપણે?
મિનિમમ ઓર્ડર આપણે 5000થી રાખીએ છીએ.
બરાબર, 5000નો ઓર્ડર કરવો પડશે. તો ઘરે બેઠા કોઈ ચાલુ કરવો તો બી કરી શકાય.
હા, ઘરે બેઠા તમે બિઝનેસ કરવો હોય તો કરી શકો.
યસ,
તમારે નવી શોપ કરવી હોય તો કરી શકો,
અને તમારી દુકાન ચાલતી હોય, માલ જોઈતો હોય તો બી લઈ શકો. બરાબર.
તોય મળી શકે.
ચલો સંપતભાઈ, હવે આપણે શું જોઈશું કહો?
આપણે એમ આવીએ, અંદર આવીએ, તમને હું બધી વેરાયટી બતાડી દઉં એકવાર.
યસ,
અત્યારે આપણે બતાવીએ છીએ, નેકલેસની વાત કરીએ. નેકલેસમાં બધી વેરાયટી અલગ અલગ આવે. એ બધી અત્યારે નવી ચાલે છે. હાસલી કે એને હાફ સેટ, એના પછી એ આવે લોંગ સેટ આવે.
ઓકે, યસ, નેકલેસમાં ને આપણે કેટલા શરૂઆત થતી છે સંપતભાઈ?
એ અત્યારે એક નેકલેસમાં ઓછામાં ઓછા 35 રૂપિયાથી ચાલુ થાય અને 250 સુધી આવે.
યસ, બરોબર.
એ બધી નવી આઇટમ્સ. આ મોર પંખવાળી છે, અત્યારે નવી ચાલે છે.
ઓકે,
એ બધી ન્યૂ આઇટમ્સ છે.
બરાબર.
ઓલ નવી નવી વેરાયટી આવેલી છે બધી નવરાત્રી આઇટમો માટે.
હા, નવરાત્રી હવે છે તો.
અત્યારે નવરાત્રીને આ વસ્તુઓ ચાલે છે. આ એક આ જર્મન પોલિશની આઇટમ છે.
ઓકે,
આ અત્યારે વધારે ચાલે છે.
બરાબર.
આ જર્મન પોલિશની આઇટમો અત્યારે નવરાત્રી ઉપર બહુ ક્રેઝ છે.
યસ, 100%.
આ હોટમાં ચાલે અત્યારે. એ બધી વસ્તુ એકદમ નવી નવી આઇટમ.
બરાબર.
અને અહીંયા વિડીયોમાં આપણે ખાલી સેમ્પલ બતાવીએ છીએ. અહીંયા આવશો તો ઘણી ડિઝાઇનો જોવા મળી જશે.
અત્યારે હું સેમ્પલ બતાડું છું. બધી અમે તમારે જેટલો માલ જોઈએ ને એટલો મળી જાય.
યસ.
હા, બધી હોલસેલ આઈટમમાં અત્યારે ક્રેઝ છે એ વસ્તુ,
યસ, ક્વોન્ટિટી વાઇઝ તમારે જોવું નહીં પડે એમ.
ગમે જેટલો જોઈએ એટલો માલ મળી જાય.
બરાબર.
તમે ફોન ઉપર મંગાવી શકો, ઓનલાઈન ઓર્ડર કરી શકો.
હા, એના માટે આપણે કઈ રીતે રહેશે? ઓનલાઈન કોઈ મંગાવો તો?
ઓનલાઈન તમે વિડીયો કોલથી તમે ફોન કરી શકો. જો મારા સ્ક્રીન ઉપર નંબર મૂકેલા છે, આ નંબર ઉપર તમારે ફોન કરવાનો.
બસ, બરાબર. ઓકે, અને અહીંયા આવો તો બેસ્ટમાં બેસ્ટ.
અહીંયા આવો તો તમને અરુબરું તમે બધી વેરાયટી જોવાને મળે.
હા, જોઈને તમે ખરીદી કરી શકો.
બાકી બધું તમે વિડીયો કોલથી તમે કલેક્ટ કરી શકો.
યસ, બરોબર.
એના પછી આપણે દામણી મેં ચાલુ કરીએ. દામણી મેં આ બોરવાળી દામણી આવે, અત્યારે આ નવી ચાલે છે, બોર ટીકા કે એને દામણી.
ઓકે, બરાબર.
એના પછી આ ટીકા લેવું હોય તો બધા ટીકા મળે. એના પછી આ નથ આવે, પમપમની નથ, આ નથ અત્યારે આ ચાલે છે.
ઓકે. હા.
દામણી મેં તમારે બધું પેકેટ ડઝન ડઝનનું પેકેટ જ આવે, બધી વસ્તુઓ ડઝન ડઝન લેવી પડે.
ઓકે, ડઝન ડઝનના પેકેટમાં.
હા, એના પછી એ સેમ્પલ એક એક બતાડું છું. બાજુબંધના, આ બાજુબંધ કહેવાય.
યસ.
આ એક એક તમે ડઝન લેવું પડે બધી વસ્તુઓ.
ઓકે. યસ.
એના પછી આ ટીકા, આ ટીકા અત્યારે સસ્તી આઈટમ, એકદમ સસ્તી, 15-20 આ રૂપિયામાં આવે.
ઓકે. બરોબર.
એના પછી આપણે ચાલુ કરીએ કડાની વેરાયટીમાં.
ઓકે.
કડાની વેરાયટીમાં તમારે ઓછામાં ઓછી 35 રૂપિયાથી ચાલુ થાય અને 100 125 સુધી આવે.
ઓકે.
100, 80, 90, 85, 120, 135, 150 રૂપિયા સુધી વેરાયટી આવે, સારી સારી વસ્તુ.
ઓકે.
એના અંદર ફેન્સી આ કડામાં નવી નવી આઈટમ આવેલી છે, એકદમ ફેન્સી આઈટમ, એ અત્યારે ચાલે છે.
યસ. હા.
એના પછી થોડો બિગ આઈટમ, થોડી મોટી ઝાલરવાળી આઈટમ, એ વસ્તુ અત્યારે બહુ ચાલે.
યસ, નવરાત્રીમાં આ બધી વસ્તુ વધારે ચાલે.
એ બધી, હા, એ બધી નવરાત્રી આઈટમો.
ઓકે.
એના પછી એ વસ્તુ કોડીની એ વસ્તુ બહુ ચાલે છે અત્યારે.
હા. યસ.
આ કોડીની વસ્તુ મેં અત્યારે ચાલે છે. એના પછી આપણે એ લઈએ, એ વસ્તુ કોડી મેં લટકનવાળી આઈટમો, ફૂલ લેટેસ્ટ આઈટમ,
બરાબર. યસ, આના બાર ડઝન ડઝનના પેકેટ આવતા.
બધા ડઝન. એના અંદર આપણે મિનિમમ 6 પીસ, 3 પીસ, 12 પીસ આ તરહ લઈ શકે તમે.
ઓકે.
હા, જેને નાનો ધંધો કરવો હોય, જેને ઘરમાં માલ વેચવો હોય, એ પછી 3 પીસ, 6 પીસ, 12 પીસ લઈ શકીએ.
બરાબર, પણ ટોટલ માલ બધો થઈને 5000 થવો જોઈએ.
હા, એના બધો હોલસેલ ટોટલી તમારે 5000નો માલ કરવાનો ટોટલી.
યસ, બરોબર.
એના પછી ફેન્સી આઇટમ્સ, એ અત્યારે સ્કૂલની આઇટમો છે, છોકરાઓ પહેરી શકે, ફેન્સી આઇટમ છે.
ઓકે.
બાજુબંધ બી વપરાય, હાથના કડામાં બી વપરાય.
ઓકે, આમ બી કરીને બતાવજો એટલે.
હા, એમ.
હા, બસ, બરોબર. ઓકે.
એના પછી આપણે લઈએ ફેન્સી આઇટમ્સ, પતલી કડા ટાઈપ, સિંગલ સિંગલ પીસ છે. એ બધી 60 65 આ રેન્જમાં આવે.
ઓકે. 60 65.
હા, 60 65 ને ફોલ્ડેબલ, કોઈ પણ પહેરી શકે, એવું નથી કોઈને સાઈઝની ફિક્સ નહીં, કોઈ પણ પહેરી શકે.
ઓકે, હા. યસ.
એ વસ્તુના અંદર પછી એ થોડી, હા, એ વસ્તુ થોડી હેવી આવે, થોડી બિગ સાઇઝની.
મોટી હેવીમાં. યસ.
એના અંદર સેમ ફોલ્ડેબલ આઇટમ્સ, કોઈ પણ પહેરી શકો, એકદમ નવી આઇટમો.
હા. યસ. બરાબર.
એના પછી એક આ વેલ્વેટની બંગડી છે, 4 બંગડી આવે. આ અત્યારે કોઈ પણ ડ્રેસના ઉપર તમે મિક્સ કરીને પહેરી શકો.
હા, મેચિંગ થઈ જાય કોઈ બી ડ્રેસ.
આ મેચિંગ, કોઈ પણ વસ્તુને મેચિંગ કરીને તમે પહેરી શકો.
યસ, બરાબર.
એ કોડીવાળા છે, લેટેસ્ટ આઈટમ, બે બાજુ કોડી આવે.
હા,
આ અત્યારે નવી ચાલે છે.
ઓકે ઓકે,
એના અંદર તમારે 80, 85, 90, 100, 125, 150 આ રેન્જમાં આવે, એકદમ ફેન્સી આઈટમ્સ.
ઓકે
અત્યારે આપણે ચાલુ કરીએ ઇયરિંગ્સની વેરાયટીમાં.
ઓકે,
એ ઇયરિંગ્સની વેરાયટીમાં તમારે બધી એમ ફેન્સી ફેન્સી આઈટમો આવે
બરાબર.
આ ટાઈપની.
ઇયરિંગ્સમાં કેટલા ચાલુ થશે?
ઇયરિંગ્સ તમારે બધી ફેન્સી આઈટમો છે, એના અંદર બધી 15 રૂપિયા.
15 રૂપિયા.
હા, બધી 15 રૂપિયા. એના અંદર તમારે કોઈ કલર રેન્જ, વસ્તુ, વેરાયટી એ બધી 15 રૂપિયા. જોઈ લો, બધી અલગ અલગ વેરાયટી, અલગ એકદમ ન્યૂ ન્યૂ બ્રાન્ડની આઈટમો.
બરાબર, બધી 15 રૂપિયા પીસ.
આ ભાવમાં તમારે કશું ના આવે, ભલે ખાલી હોલસેલ 15 રૂપિયા. એટલે તમારે ડઝન ડઝન મિનિમમ લેવી પડશે.
ઓકે,
કોઈ પણ વસ્તુ ડઝનથી ઓછી અમે નહીં હાલતા. એમ ઓક્સોડાઇટમાં બધી વેરાયટી તમારે અલગ અલગ જાતની મળશે.
ઓકે,
આ ટાઈપની ફેન્સી આઈટમો એ બધી આ મોર પંખવાળી.
બરાબર, ઓકે,
એના પછી આપણે આવીએ થોડી એના કરતાં થોડી હેવી વસ્તુમાં. હેવી વસ્તુમાં આપણે બતાવીએ ને તો ફેન્સી આઈટમમાં આવે બધી ન્યૂ આઇટમ્સ,
ઓકે,
એ બધી ન્યૂ આઇટમ્સ.
બરાબર. આમાં આપણે ડિઝાઇનો તો ઘણી બધી આવતી છે અલગ અલગ.
આ હજારો ડિઝાઇન છે. આ જો અત્યારે નવી ચાલે છે ગ્લાસ ઉપર, ગ્લાસ વર્કની આઈટમ
યસ,
આ અત્યારે નવી ચાલે છે. એના અંદર fancy all tops, oxidise tops ખાલી ઝુમકીના.
ઓકે, બરાબર
એના અંદર આ વેરાયટી.
બરાબર,
એક આ કાન ચેન વાળી સાથે આવે, કાન ચેન, એને બાહુબલી બુટી કહેવાય.
ઓકે,
આ અત્યારે નવી ચાલે છે, કાન ચેન સાથે, કાન ચેન સાથે.
બરાબર. કાનની નથ સાથે, હા, યસ,
હા, ઇયરિંગ્સમાં તમારે લગભગ મિનિમમ 500 ડિઝાઇન છે મારી જોડે.
ઓકે. 500 ડિઝાઇનની ઇયરિંગ્સ મળી જશે.
500 ડિઝાઇન છે,
યસ,
એકદમ ન્યૂ વર્જિન ગ્લાસ item, એકદમ હલકી જર્મન સિલ્વર પોલિશ આવે, વસ્તુ ખરાબ ના થાય.
ઓકે, યસ, હા,
ને અત્યારે નવરાત્રિમાં એનો ક્રેઝ ને ઓટ ચાલે છે.
યસ,
એના પછી ચાલી આ ફેન્સી વેરાયટી બ્લેક ઉપર.
ઓકે,
હા, આ અત્યારે નવી ચાલે છે.
સરસ,
એના અંદર ચાલી આપણે એક આ કાન ચેન વાળી બુટી આવે, આ અત્યારે બહુ ચાલે,
ઓકે,
કાન ચેન સાથે.
હા, કાનની ચેન આવે. ઓકે,
એક આ મોરની ડિઝાઇન આવે, અત્યારે બહુ ચાલે છે.
બરાબર,
એક આ બાલી રિંગ, આ ફૂલ લેટેસ્ટ એકદમ ન્યૂ આઇટમ્સ.
યસ,
આ અત્યારે ફૂલ ચાલે છે, નવરાત્રીની સ્પેશિયલ આઇટમ.
બરાબર,
એના અંદર આપણે જોવા જઈએ જો મિત્રો, તો મારી જોડે એટલી બધી વેરાયટી છે કે હું પૂરી ના બતાવી શકું વિડીયોના અંદર. વિડીયો હા બે મોટો થાય, એટલે એના માટે હું તમને શોર્ટકટમાં તમને બતાડો જાઉં તો હું તમને સિલેક્ટેડ આઇટમમાં બતાડું છું.
બતાવીએ તો 2-3 દિવસનો વિડીયો બનાવવો પડે. બરાબર, સિલેક્ટેડ ખાલી બતાવી દઈએ આપણે.
એના અંદર વેરાયટીઓ બહુ છે. તમારે મિનિમમ સમજો 15 રૂપિયાથી ચાલુ થાય ને 50, 60, લાસ્ટ 60, 65 સુધી તમને અંદર સારી સારી વસ્તુ હું આપીશ.
યસ યસ યસ, હા,
એના અંદર તમારે ફૂલ પ્લેસ તમે ધંધો કરી શકો.
બરાબર, એ રિંગ છે.
મિનિમમ તમે ઘરે 5,000નો સામાન બી મંગાવી શકો ને તમારે ઓનલાઈન ઓર્ડર તમે આપી શકો, વિડીયો કોલ કરી શકો.
યસ,
તમે જો સ્ક્રીન ઉપર તો નીચે નંબર મૂકેલા છે, આ નંબર ઉપર તમે ફોન કરી શકો.
નંબર આપેલા. યસ
એક આ વસ્તુ છે કે આ મોર પંખવાળી આઈટમ આવે, બાહુબલી બુટી કહેવાય એને.
યસ,
આ જર્મન પોલિશના ઉપર આવે. આ અત્યારે તમારે બહુ ક્રેઝ ઉપર 60, 65, 70, 80, 85, 90, 100 રૂપિયા સુધી લાસ્ટ વેરાયટી આવે.
બરાબર,
આ અત્યારે એકદમ નવી આઈટમ છે, એકદમ ફૂલ લેટેસ્ટ ચાલે છે.
ઓકે, બરાબર, યસ
અત્યારે તમે આમ ઓક્સિડાઇઝની બધી તમને આઈટમો બતાડી દીધી છે. અત્યારે બીજા પ્રોડક્ટ ઉપર આપણે ફોકસ કરીએ અને કોસ્મેટિક આઈટમ. કોસ્મેટિકના અંદર લિપસ્ટિક, નેલ પોલિશ, કાજલ, સિંદૂર,
યસ,
બધી વેરાયટી મળે તમને.
બરાબર,
લિપસ્ટિકમાં બધી વેરાયટીઓ મળે, કોસ્મેટિકમાં બધી વેરાયટી મળે તમને. સસ્તામાં સસ્તી લિપસ્ટિક 5 રૂપિયાથી ચાલુ થાય તમારે.
યસ,
એના અંદર 60, 70, 80, 100 રૂપિયા સુધી લિપસ્ટિકો આવે, 30, 40 રૂપિયા સુધી લિપસ્ટિકો આવે.
ઓકે
એના પછી આપણે ચાલુ કરીએ તો નેલ પોલિશની આઈટમ. નેલ પોલિશમાં તમારે લાસ્ટમાં લાસ્ટ 66 રૂપિયા ડઝન, એટલે 5.5 રૂપિયાનો પર નંગ પડે.
ઓકે,
એના અંદર આપણે જારમાં જ હું તમને સેમ્પલ બતાડી દઉં. સસ્તામાં સસ્તી નેલ પોલિશ આ આવે, આ 5.5 રૂપિયા નંગ પડે, 66 રૂપિયા ડઝન આવે.
ઓકે, બરાબર,
એના અંદર તમે સારી વસ્તુ લઈએ તો તમારે 240 રૂપિયાનો બે ડઝન આવે, 10 રૂપિયા નંગ પડે. આ તમે 20માં વેચી શકો.
ઓકે,
પહેલી 5.5 વાળી છે તો આ તમે 10માં વેચી શકો. એના અંદર તમે કંપનીની આઈટમ લો તો તમારે 12, 15, 18, 20, 25, 30 બધા સેમ્પલ પડેલા છે.
બરાબર, બરાબર. અને આ બધા અલગ અલગ સેમ્પલ છે એના.
એના અંદર હેવી આઈટમો જોઈએ તોય છે તમારે જોડે.
યસ
હા, અમારે જોડે બધી વેરાયટી મળે. હેવીમાં હેવી મળે, સસ્તામાં સસ્તી મળે.
યસ,
લાસ્ટ તમારે 5.5 રૂપિયાથી ચાલુ થાય, 35 રૂપિયા સુધી નેલ પોલિશો આવે. એના પર આપણે ચાલુ કરીએ હેરબેન્ડની વેરાયટી.
બરાબર,
હેરબેન્ડમાં તમારે A to Z variety મળે તમને, ફૂલ ન્યૂ વેરાયટી.
ઓકે,
એન્ડ લગ્નગાળાની આઈટમો જોઈએ તો ફૂલ એ બધી ફેન્સી આઈટમોમાં તમને મળે.
બરાબર, હેર accessory.
હા, એના અંદર તમારે નાના છોકરોની પીનોમાં વેરાયટી જોઈએ તો બહુ બધી આઈટમો મળે છે તમને. એ variety અત્યારે દુકાનોમાં બહુ ચાલે, એ બ્રોચ item કહેવાય.
Okay, yes યસ,
હા, એના અંદર આપણે આગળ આવીએ તો એ સસ્તી આઈટમો હેરબેન્ડોમાં તમારે 3 રૂપિયાથી ચાલુ થાય, લાસ્ટ 10-20 રૂપિયા સુધી આવે. સારી સારી વસ્તુઓ, સાદી પ્લેન વગેરે બધી વેરાયટી મળે. એના પછી રબર બેન્ડની વાત કરીએ તો એક્સપેન્સિવ કહેવાય, એ અત્યારે બહુ ચાલે છે.
okay,
એ 72 રૂપિયા ડઝન, 60 રૂપિયા ડઝન, 48 રૂપિયા ડઝન, 144 રૂપિયા ડઝન, બધી વેરાયટી અલગ અલગ આવે.
બરાબર,
એના અંદર તમારે નાના છોકરાની પીનો વગેરે જોઈએ તો પણ સારી સારી વસ્તુઓ મળે છે.
એ નાના છોકરાઓની વસ્તુઓ મળે છે. એના અંદર તમારે અલગ અલગ વેરાયટી મળે, બધી જાતની વેરાયટીઓ. કેમ મારા જોડે એટલો બધો ટાઈમ નથી કે હું તમને પૂરી વેરાયટી બતાવી શકું, બટ એના માટે સેમ્પલ બધો રેડી પડ્યો છે, માલ બધો રેડી પડ્યો છે.
યસ યસ, કાં તો વિડીયો કોલ કરો કાં તો રૂબરૂ બી આવી શકો, બરાબર.
હા, એના પછી ચાલુ કરીએ તો બટરફ્લાયની વેરાયટી. બટરફ્લાયમાં તમારે A to Z variety મળે.
હમ હમ
બટરફ્લાયમાં 3 રૂપિયાથી ચાલુ થાય, લાસ્ટ તમારે 15-20 રૂપિયા સુધી વેરાયટી આવે. એના અંદર કોરિયન આવે, ઇન્ડિયન આવે, બધી વેરાયટી અલગ અલગ, અનબ્રેકેબલ ચાઇની વસ્તુ બધી મળે છે.
બરાબર.
આગળ વધીએ તો આપણે બીજી વસ્તુઓ ફેન્સી વસ્તુમાં પણ છે વેરાયટી, બધી ફેન્સી ફેન્સી ડાયમંડવાળી લગ્નગાળાની આઇટમો એ બી પણ છે.
યસ,
હા, એના અંદર થોડા આગળ આપણે વધીએ તો આપણે જોડે ફેન્સી વેરાયટીમાં રબર બેન્ડ છે, બનાના, બકલ, બટરફ્લાય બધી વેરાયટી તમને મળે છે.
હા, ઓકે, મળી જશે.
એના પછી આગળ ચાલીએ તો આપણે કોરિયન આઇટમ. કોરિયન આઇટમમાં તમારે ફેન્સી કડા આવે.
ઓકે,
હા, એ એને એસએસ કે એસએસ મેટલ કે ફેન્સી કોરિયન આઇટમ આવે.
હા, ઓકે,
એ વસ્તુ અત્યારે બહુ ચાલે છે, નવી આઇટમો છે. એના અંદર તમારે પેન્ડલ બુટી સેટ આવે, આ અત્યારે નવા ચાલે છે, એડી ઉપર આવે, એ અત્યારે બહુ ચાલે છે.
યસ, ઓકે,
એના અંદર કડા, એ બધી ફેન્સી ફેન્સી જાતના કડા આવે, એ અત્યારે એકદમ ન્યૂ આઇટમ્સ.
બરાબર.
હા, એ એકદમ લેટેસ્ટ, કાળો ના પડે, વસ્તુ સારી આવે. એના અંદર આપણે ચાલુ કરીએ અંગૂઠીની વેરાયટી, તો એ છોકરીઓ અંગૂઠામાં પહેરે એ વસ્તુ છે, એ અંગૂઠીઓમાં ચાલે છે.
બરાબર.
એ અંગૂઠીની વેરાયટી છે, આ અત્યારે બહુ ચાલે છે, એકદમ નવી આઇટમો છે, ફેન્સી આઇટમ્સ.
બરાબર, ઓકે, બરાબર.
એના અંદર તમારે એડી ઉપર વેરાયટી જોઈએ તો એડી ઉપર મળી જાય, મોટીમાં મોટી વસ્તુ જોઈએ તો મળી જાય, ફેન્સી વસ્તુ મળી જાય. આ એડી ઉપર વસ્તુ આવે, એ અત્યારે બહુ ચાલે છે. આ વસ્તુ એડીની વસ્તુ આવે, આ અત્યારે બહુ ચાલે છે.
ઓકે, બરાબર.
એના અંદર તમારે લગભગ 50થી 60 ડીઝનો આવે, એ 30-35થી ચાલુ થાય અને 50, 60, 70 સુધી આવે.
ઓકે,
એના પછી આ કોરિયન વસ્તુ આવે, કોરિયનમાં બધી અલગ અલગ જાતની વેરાયટી આવે. એના અંદર તમને ડિઝાઇન મળશે, વેરાયટીઝ મળશે.
યસ
એના પછી મંગલસૂત્રની વેરાયટી તમને બધી મળી જાય, મંગલસૂત્રમાં સારી સારી વસ્તુ મળે. એના પછી આ ગ્રામવાળી વસ્તુ આવે, ગ્રામવાળી વસ્તુમાં બધી વેરાયટી તમને અલગ અલગ 60-65થી ચાલુ થાય ને અલગ અલગ વેરાયટી.
યસ,
એ પછી ડોક્યુ અત્યારે નવા ચાલે છે, નવા ડોક્યુમાં તમારે 40 રૂપિયાની રેન્જમાં આવે, વસ્તુ અલગ અલગ આવે.
ઓકે, બરાબર.
મંગલસૂત્રમાં ગ્રામ ઉપર મળે તમને સાદી વસ્તુ. મંગલસૂત્ર ઓછામાં ઓછા 10 રૂપિયાથી ચાલુ થાય અને લાસ્ટ 100-150 સુધી વેરાયટી આવે મંગલસૂત્રમાં.
યસ, ટૂંકમાં ઇમિટેશન જ્વેલરીની A to Z product.
Imitation બધી A to Z variety મળે. એના નવી દુકાન જેને બી કરવી હોય તમને ફૂલ સપોર્ટ મળે, અહીંયાથી બધી વેરાયટી મળે.
યસ, તો જો
તમારા માલ ઘર સુધી પહોંચે ત્યાં સુધી અમારી દુકાનદારની જવાબદારી રહેશે.
બરાબર, તો નંબર આપેલો એના પર ફોન કરીને ઓર્ડર કરો
નંબર નીચે બોર્ડર ઉપર આપેલો છે, એના ઉપર તમારે ફોન કરવાનો. આ ને અરુબરુ અહીંયા આવો તો બી તમને ચોઈસની આઈટમો મળે, બધી વેરાયટી મળે.
કાં તો રૂબરૂ આવીને બી લઈ શકો. ઓકે, ચલો, thank you.
Okay sir, જય માતાજી.
જય.